જે ધસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુમણિયા હનુમાનજી મંદિર પાસેનો આ બનાવ છે ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી અશોકભાઈ છે એમને આ કામના આરોપીઓ જેમાં ધર્મિષ્ઠા ઉર્ફે ધમલી ઓફ અરવિંદભાઈ પરમાર એણે ફરિયાદીને વોટ્સએપ કોલમાં લાલચ આપેલી કે તમે અમને પાંચસોના દરની ચલણી નોટો આપો તો તમને પચાસ અને રૂપિયા સોના દરની છૂટી નોટો આપશું અને એની કમિશન પેટે દસ લાખના દસ ટકા ને વીસ લાખના વીસ ટકા એ રીતે લાલચ આપી અને છેતરપિંડી કરેલી પ્રથમ ફરિયાદીને બે લાખ રૂપિયા અને ત્યારબાદ બીજી મુલાકાતમાં ચાર લાખ એવી રીતે લલચાવી અને સામે પૈસા પણ આપેલા પણ થર્ડ ટાઈમ જ્યારે ફરિયાદી જાય છે એમના અને બીજા સાહેબના પૈસા લઈને ટોટલ તેસઠ લાખ રૂપિયા બદલવા માટે આરોપીઓ પાસે જાય છે ત્યારે આ બનાવ બને છે ને એમાં ફરિયાદી અને સાયદો પાસેથી આ કામના આરોપીઓ જે લેડીઝ છે એ અને બીજા અન્ય બે પુરુષ આરોપીઓ એ ટોટલ તેસઠ લાખ રૂપિયા ચીટિંગ કરી અને બજબરીથી કઢાવી ગયેલા જે અંગે ઢસા પોલીસ સ્ટેશનમાં બાર જૂનના રોજ ચારસો છ ચારસો વીસ આઈપીસી ત્રણસો ચોર્યાસી પંચ્યાસી ચારસો છ્યાસી વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો ત્યારબાદ ઢસા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમારી કામે લાગેલી હતી અને તપાસ દરમિયાન અમને હકીકત મળેલી કે આ કામના આરોપીઓ જેમાં ધરનિષ્ઠા ઉર્ફે ધમલી અને એની સાથેના બે પુરુષ જેમાં એક એના પતિ છે હર્ષદ ઉર્ફે મુન્નો ભગવાનભાઈ ટાંક જે પણ ગારિયાધારનો છે એ અને બીજો વ્યક્તિ છે પૃથ્વીસિંહ વાઘેલા જે સાણંદનો રહેવાસી આ લોકો યુપીમાં હોવાની હકીકત મળતા પોલીસની ટીમે ત્યાં જઈ અને આરોપીઓની ધરપકડ કરેલી હાલ આ આરોપીઓ પૈકી હર્ષદ ઉર્ફે મુન્નો અને પૃથ્વીસિંહ વાઘેલા બંને અઢાર સાત બે હજાર ચોવીસ સુધી પોલીસ રિમાન્ડ પર છે અને તપાસ દરમિયાન આ આરોપીઓ પાસેથી પોલીસે પાંચ લાખ અને વીસ હજાર રોકડા તેમજ ગુના સમયે આ લોકો વાપરેલ ગ્રે કલરની સ્કોડા કંપનીની ફોર વ્હીલ કાર એક નવી ફોર્ડ ઇકો ફોર વ્હીલ કાર છે એ બાર મોબાઈલ અને એક છરી આટલી વસ્તુ તપાસ દરમિયાન કબજે કરવામાં આવી છે વધુ તપાસમાં અન્ય બે આરોપીના નામ પણ ખુલેલા છે જે પણ પોલીસ તપાસ કરી રહી છે અને એમને પણ આ તપાસ દરમિયાન ધરપકડ કરવામાં આવશે હા આજે ધર્મિષ્ઠા ઉર્ફે ધમલી એના વિરુદ્ધ બે હજાર અઢારમાં બાજુનો જ વિસ્તાર ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં આ જ રીતનો ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે એમાં પણ હર્ષદ ઉર્ફે મુન્નો એની સાથે ઇન્વોલ્વ હતો અને આ જે ત્રીજો આરોપી છે પૃથ્વીસિંહ વાઘેલા એના વિરુદ્ધ સાણંદમાં એક મારામારીનો અને એક પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે